આમોદ પાલિકામાં દીવા તળે અંધારું, પ્રમુખના ગઢમાં જ ગટરો ઉભરાતા રોગચાળો ફાટ્યો. રણચંડી બનેલી મહિલાઓનો પાલિકામાં હલ્લાબોલ. આમોદ નગરપાલિકાના સત્તાધીશોની ઘોર બેદરકારી અને વહીવટી નિષ્ફળતાનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. દીવા તળે જ અંધારું એ કહેવત અહીં સાર્થક થતી જોવા મળી રહી છે, કારણ કે પાલિકા પ્રમુખના પોતાના જ મત વિસ્તારમાં એવા વોર્ડ નંબર ચારના મચ્છી માર્કેટ વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી ગટરો ઉભરાઈ રહી છે. નરકાગાર જેવી સ્થિતિ વચ્ચે રહીશો નરકાગારમાં જીવવા મજબૂર બન્યા છે. દુર્ગંધ મારતી ઉભરતી ગટરોના ગંદા પાણી લોકોના ઘરાંગણા સુધી પહોંચી ગયા છે, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ઝાડા, ઉલટી અને તાવ જેવા રોગોએ માથું ઉચક્યું છે. અનેક પરિવારોમાં બીમારીના ખાટલા ખડકાયા હોવા છતાં પાલિકા તંત્ર જાડી ચામડીનું હોય તેમ મૌન સેવી રહ્યું છે. ગંદકી અને રોગચાળાથી ત્રાહિમામ પોકારી ઉઠેલી મહિલાઓનો સંયમ આજે ખૂટ્યો હતો અને તેઓ રણચંડી બની પાલિકા કચેરીએ ધસી ગઈ હતી. પાલિકા પ્રમુખ પોતાના જ વિસ્તારમાં પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળ રહ્યા હોવાના આક્ષેપ સાથે મહિલાઓએ કચેરીમાં ઉગ્ર દેખાવો અને હલ્લાબોલ કર્યો હતો. આશ્ચર્યની વાત તો એ છે કે જ્યારે રોષે ભરાયેલી મહિલાઓ પોતાની વેદના રજૂ કરવા પહોંચી ત્યારે પાલિકા પ્રમુખ કે મુખ્ય અધિકારી પોતાની ચેમ્બરમાં હાજર મળ્યા ન હતા. અંતે મહિલાઓએ ત્યાં હાજર સ્થાનિક સદસ્યને આડે હાથ લેતા ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો કે છેલ્લા પંદર દિવસથી રજૂઆતો છતાં કોઈ જ સાંભળનાર નથી. સ્થાનિક મહિલાઓએ અત્યંત વ્યથિત થઈને જણાવ્યું હતું કે ગંદકીના કારણે નાના બાળકો અને વૃદ્ધો ગંભીર રીતે બીમાર પડી રહ્યા છે. લોકોએ મોંઘી દવાઓ, ઇન્જેક્શન અને બોટલો ચડાવીને દિવસો પસાર કરવા પડી રહ્યા છે, પરંતુ પાલિકા સત્તાધીશોને આ માનવીય પીડા દેખાતી નથી. આમોદ નગરમાં એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે જે પ્રમુખ પોતાના મત વિસ્તારની ગટરો સાફ નથી કરાવી શકતા, તેઓ આખા શહેરનો વિકાસ કેવી રીતે કરશે? હાલ તો મહિલાઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો ગટરની સમસ્યાઓનો તાત્કાલિક ઉકેલ નહીં આવે તો આગામી દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનશે.
માસી, તમારું?
અમારું નામ લીલા લલીબેન કાભાઈ.
શું સમસ્યા છે તમારી?
અમારા હું વળી આ સનરાઈઝ લાઈન ઉભરાય તે.
કેટલા સમયથી ઉભરાય છે?
આજે પંદર વીસ દાડા થયા, કોઈ કોઈનું મારું સાંભળતા જ નહીં. મારા નાના નાના છોકરા બીમાર.
કોઈને ફોન બોન કર્યો તમે?
હવે અત્યારે કોણ મને પૈસા આલે તો હું દવા દારૂ કરાવું? અને મારું જૂઠું લાગતું હોય તો તમે નગરપાલિકા જોવા હેરો. અત્યારે રેલો ભરેલો જ છે. ઘરે કેટલી લાઇટ બિલ હું પૂરું કરું ભાઈ? મારા રાત દાડા પંખા ચાલુ ને ચાલુ રાખું.
કોઈને
હે, મને છોકરા જીવડાવવાના. છોકરી માતા બે છોકરીઓ બીમાર પડી, સરકારી દવાખાનાની દવા ચાલે છે.
કેટલા છોકરાઓ તમારા બીમાર પડ્યા છે?
અને હેરો બતાવો, જરા ઉઠીને એ થયું છે, બરાબર? એટલે માથું સુધેલીને ઘરની જ દવા લાવું એક છોકરીની તો.
માસી, કેટલા બાટલા ચડાવ્યા?
ટાઈમ ચડાયા મને.
હજુ માસી બીમાર જ છે.
કેટલા દિવસથી બીમાર છો તમે?
આજે આ છ સાત દાડા બીમાર છે ભાઈ. ખાવાનું નહીં ભાવતું, ઉલટી થઈ જાય, ઉલટી થઈ જાય, આખી રાત ઉલટી ઉલટી ઉલટી. ભાઈ, કેટલી બીમારી દેખાય આગળ.
બીમાર જ છે ને તા. એમને કઈ.